100 ફોલોવરમાં મળી ગઈ Brand Deal. તો ભાઈ, ગુડ મોર્નિંગ. મારી સવારે 9 વાગ્યા પછી કંઈક આવી થાય આવી રીતના. જો ભાઈ, તમારી થતી હોય આવી રીતના ગુડ મોર્નિંગ, તો ભાઈ લકી કહેવાય તમે. ત્યાર પછી ભાઈ તૈયાર થઈને નીકળી ગયા આપણે દુકાને જવા માટે. વિન્ટરની મોર્નિંગમાં ભાઈ ધીમે ધીમે ગાડી પર જવાની કંઈ મજા જ અલગ હોય. દુકાનમાં પહોંચીને પહેલું કામ, ભાઈ બાલ કેવા છે? પહેલું કામ તો એ જ હોય કે ભાઈ બાલ કેવા છે, પણ આપણા બાલ ગમે તે હોય, શકલ બી થોડું ઘણું મેટર કરે, એટલે હવે હું કેમ. ત્યાર પછી કાકા સંતરા આપી ગયા કે વિન્ટરના સંતરા મસ્ત હોય એકદમ, તો ભાઈ લઈ લીધા ને વિચારતો હતો કે યાર, તમે લોકો બધા વિડીયોને લાઈક કેમ નથી કરતા? પછી યાદ આવ્યું કે યાર, તમે બધા તો પોતાના છે એટલે કદાચ નહીં કરતા હોય. તો ભાઈ, આ છે આપણું ગિફ્ટ આવી ગયેલું, એ તમને હમણાં ઓપન કરીને બતાવું કે અંદર શું છે. તો ભાઈ, આ છે આપણું ફાઇનલ ગિફ્ટ ઓપનિંગ. તો ભાઈ, આ છે આપણી એક મોઝો બ્રાન્ડની જીન્સ. જોઈ લો, કલર બલર કેવો છે, મસ્ત છે એકદમ. પછી આ એક બીજું બોક્સ હતું, એ બોક્સમાં છે ભાઈ આ ટી શર્ટ. તો ભાઈ, ટી શર્ટનો કલર છે નેવી બ્લુ છે, કે નેવી બ્લુ કલરમાં તો થોડુંક સારું જ દેખાય, એટલે નેવી બ્લુ કલરની મોકલાવી. તો ભાઈ, આ છે અમારી કંપનીની ટી શર્ટ સિયારામ્સ. તો ભાઈ, આ છે યુનિફોર્મ આપણું. આ કંઈ Brand Deal નથી, કંઈ ગિફ્ટ નથી, આ આપણું ભાઈ કંપનીવાળાએ મોકલેલું યુનિફોર્મ છે. તો ભાઈ, યુનિફોર્મને જેટલા રેટિંગ આપવા હોય તે આપી દેજો કમેન્ટ સેક્શનમાં. નેવી બ્લુ કલરની ટી શર્ટ ને બ્લુ જીન્સ ને ભાઈ કઈ રીતનું એ લોકો કોમ્બિનેશન કરીને મોકલેલું મને કંઈ ખબર નથી પડતી, પણ તમે કમેન્ટ સેક્શનમાં જણાવી દેજો કે આ યુનિફોર્મ કેવું છે. અને એક પૈટું એટલા માટે બીજું ગિફ્ટ આવી ગયું. તો ભાઈ, આ આપણે ઓપન કરીને જોયું તો ભાઈ એટલું બહુ બધું પેકિંગ અંદર. તો ભાઈ, આ છે આપણું એક પંચિંગ મશીન આવી ગયેલું છે કુરિયરમાં. પંચિંગ મશીન ભાઈ, ફેસ પંચિંગ મશીન. હવે આનાથી આપણી અટેન્ડન્સ ભરાવાની છે. હવે કંપનીવાળાને મારા પર ભરોસો નથી કે હું છે એટલે આ બધું કરે કે ખબર નહીં, પણ હવે આવું જ થવાનું છે. ત્યાર પછી ઘેરે આવીને ભાઈ નાઇટ કંઈક આવી આપણી આવી ચાલુ થઈ. નાલા પોયરા બધા બટાકા બાફા મૂકી ગયેલા હતા આ લોકો પણ હવે.
બાબા જોઈ.
તો કાં જવાનું? દાંત કોઈ જાય તારા, જોજે.
દાંત તૂટતો ખીલાય કન ચોરી કરવાની.
તો ભાઈ, મોર્નિંગ અને નાઇટ કંઈક આવી થવાની છે આપણી. Good night.